જૂનાગઢમાં પોલીસ તોડકાંડ મામલો, તરલ ભટ્ટને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે. રિમાન્ડ પૂર્ણ થતાં જ હાજર કરાયા છે. એટીએસની ટીમ દ્વારા હાજર કરવામાં આવ્યા છે. સેશન્સ કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા છે. ફરી તરલ ભટ્ટને જેલ હવાલે કરાયા છે. તપાસ દરમિયાનની માહિતી એટીએસ પાસે અકબંધ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.